Surat શહેરમાં kamrej વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા સરથાણા ખાતે આવનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને અનુલક્ષીને વિવિધ સેવાકીય કેમ્પો યોજાણા. ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને કરોડો નાગરિકોના પ્રેરણા સ્ત્રોત યશસ્વી પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની ઉજવણી રૂપે સેવા પખવાડિયાના રૂપમાં સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે kamrej વિધાનસભાના ધારાસભ્યો અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના માર્ગદર્શન હેઠળ kamrej વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા સરકારી યોજનાઓના ઘર આંગણે લાભ આપવા માટે camp યોજવામાં આવ્યો હતો, જેનો લાભ મેળવવા માટે મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો ઉમટી પડ્યા હતા. કેમ્પમાં ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો, સ્વયંસેવકો, કાર્યકરોએ કેમ્પને સાચા અર્થમાં સેવાયજ્ઞ બનાવ્યો. વિવિધ સરકારી યોજનાઓના લાભો અને દસ્તાવેજી કામો જેવા કે આવકના દાખલા, આયુષ્યમાન કાર્ડ, વયવંદના કાર્ડ, બિન અનામતનો દાખલો, નોન ક્રિમિલેયર, ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર, નિરાધાર વૃદ્ધ પેન્શન, સિનિયર સિટીઝનના પ્રમાણપત્રો, ડોમિસાઇલ, આધાર કાર્ડમાં સુધારા, ગંગા સ્વરૂપ પેન્શન, વહાલી દીકરી યોજના, મેયર ફંડ, મુખ્યમંત્રી રાહત ફંડ, પીએમ કેર્સ ફંડ જેવી યોજનાકીય સહાયથી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. Bureau report, Daily India T V, Surat.